કૂકરમાં વઘારેલા ભાત બનાવવાની રીત, જે 10થી 15 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે, તો આવી રીતે જરૂર બનાવજો. ચલો આની રીત જોઈએ. આજે આપણે ભાત વઘારીશું, જે માત્ર 10થી 15 મિનિટમાં જ રેડી થઈ જાય છે, જે બનાવવા ખૂબ સરળ અને સ્પીડમાં બની જાય છે. તો અહીંયા એના માટે મેં અડધી વાટકી વટાણા, એક મોટી સાઈઝની ડુંગળી, બે નાના બટેકા, અડધી વાટકી તુવેરું, પેપ્સિકમ મરચું, બે મીડિયમ સાઇઝના ટામેટાં, અડધું ગાજર, થોડું બીટ અને આટલી કોથમીર, આ બધી વસ્તુ લીધી છે. હવે આને આપણે ધોઈ, સાફ કરી અને કટિંગ કરી લઈએ. અને બે વાટકી જેટલા મેં અહીંયા જીરાસરના જે ચોખા આવે એ લીધા છે. આને હું હવે ધોઈ 2થી 3 પાણી અને સાફ કરી લઉં. અહીંયા મેં બધી જ વસ્તુ કટિંગ કરીને લઈ લીધી છે. મરચું છે, ગાજર છે, ટામેટાં, બટેકાને મેં પાણીમાં આવી રીતે રાખ્યા છે એટલે કાળા ના પડી જાય. તમે લસણ ખાતા હોય તો લસણ બી લઈ શકો છો. મેં અહીંયા લસણ નથી લીધું, ખાલી ડુંગળી જ લીધી છે. અને જો તમે લીમડો ખવાતો હોય તો આમાં લીમડો બી, મીઠો લીમડો આવે, નાખો તો ખૂબ ટેસ્ટ આવે છે. અમારે નથી ખવાતો એટલે મેં નથી લીધો. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે હું આમાં થોડી રઈ, થોડું આખું જીરું, અડધી ચમચી હિંગ અને આવી રીતે એક લવિંગ અને થોડું તજ મેં લીધું છે એ નાખી દઈશ. અને આ જે ડુંગળી મેં સમારીને રાખી હતી નાની નાની કટિંગ કરીને, એ આમાં હવે હું નાખી અને આને બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આને હું શેકી લઈશ, એટલે કે ચેડવી લઈશ. અને ધીરે ધીરે મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે શેકવાની. ડુંગળી અહીંયા શેકાઈ ગઈ છે. હવે હું આમાં મેં જે પેપ્સિકમ મરચું કટિંગ કરીને રાખ્યું હતું એ આમાં એડ કરી દઈશ. પછી જે મેં બીટ સમાર્યું હતું એ બી એડ કરી દઈશ. ગાજર મેં સમાર્યું હતું એ બી એડ કરી દઈશ અને ટામેટું બી એડ કરી દઈશ આમાં. આ બધું હવે ધીમા તાપ ઉપર ચડવા દઈશ. આમાં મેં જે તુવેરું લીધી હતી એ બી એડ કરી દઈશ અને આવી રીતે જે વટાણા લીધા હતા એ બી એડ કરી દઈશ.
બટેકા જે મેં લીધા હતા એ બી હું આમાં હવે એડ કરી દઈશ. હવે આમાં આપણે બધા જ મસાલા નાખી લઈશું, જેમાં અડધી ચમચી હળદર, મેં અહીંયા અડધી ફરીથી નાખું એટલે 1 ચમચી હળદર, 1.5 ચમચી ધાણા જીરું, 2 ચમચી મરચું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું, જે મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું લીધું અને નાખ્યું છે આમાં. હવે આ બધું થોડું ચડી જાય પછી આમાં આપણે જે ભાત 2થી 3 પાણીએ ધોઈ અને મેં જીરાસરના ચોખા જે લીધા હતા એ આમાં એડ કરી દઈશ. આ બધું જ મેં 2-3 મિનિટ માટે ચડવા દીધું છે અને આમાં હવે મેં જે જીરાસરના જે ચોખા ધોઈને લીધા હતા ને એ આમાં એડ કરી દઈશ અને આ બધું જ આવી રીતે હલાવી દઈશ. હલાવી અને પછી આપણે આમાં કૂકરમાં જ કરવાના છે, એટલે આવી રીતે ઢાંકણું બંધ કરીને 5થી 6 સીટી વાગે ત્યાં સુધી આને આપણે ચડવા દઈશું. ભાત બની ગયા છે, જો કેટલા મસ્ત બન્યા છે. આ લવિંગ છે એ આપણે ઉપરથી નીકાળી દઈશું. વઘારેલા ભાત બનીને રેડી થઈ ગયા છે અને એટલા મસ્ત બન્યા છે, તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.